આણંદ જિલ્લામાં ભારે વરસાદને પગલે 400થી વધુ તળાવ ઓવરફ્લો થયા છે. તળાવના પાણી 200થી વધુ ગામોમાં ફરી વળતા હાલાકી થઈ રહી છે. પેટલાદ તાલુકામાં 27, આણંદ તાલુકામાં 28 તળાવ ઓવરફ્લો થયા છે. ઉમરેઠ તાલુકામાં 22, બોરસદ તાલુકામાં 32 તળાવ ઓવરફ્લો થયા છે. સોજિત્રામાં 21, આંકલાવમાં 24, તારાપુરમાં 20 તળાવ ઓવરફ્લો થયા છે. ખંભાત તાલુકામાં પણ 30 તળાવ ઓવરફ્લો થયા છે. આણંદના ઉમરેઠ તાલુકામાં 22 તળાવ અત્યાર સુધી છલકાયા છે. બોરસદ તાલુકામાં 32 તળાવ ઓવરફ્લો થયા છે. સોજિત્રામાં 21 તો આંકલાવમાં 24 તળાવ છલકાયા છે. મહત્વનું છે કે તારાપુરમાં પણ 20 તળાવ છે ઓવરફ્લો થયા છે. સતત વરસાદને કારણે તળાવમાં, જળાશયોમાં પાણીની આવક થઈ રહી છે. જિલ્લામાં નદી નાળા પણ છલકાયા છે. તળાવના પાણી 200થી વધુ ગામોમાં ફરી વળ્યા છે, જેના કારણે પણ લોકોને મુશ્કેલી પડી રહી છે. આણંદ તાલુકામાં 28 તળાવ ઓવરફ્લો થયા છે. ભારે વરસાદ અહીં વરસ્યો છે, જેના કારણે નદી નાળા છલકાયા છે. તળાવમાં પણ સતત પાણીની આવકને કારણે અનેક તળાવ છે છલકાયા છે. સોજિત્રામાં 21, આંકલામાં 24 તળાવ છલકાયા છે. વિગતો સાથે સંવાદદાતા ઘનશ્યામ જોડાઈ ચૂક્યા છે. ઘનશ્યામ, ભારે વરસાદ આણંદમાં રહ્યો અને આણંદમાં અનેક તળાવ છે ઓવરફ્લો થયા છે, શું સ્થિતિ છે?
સતત 4 દિવસથી જે આણંદ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે તેને પગલે હવે જે ગામના તળાવો છે તે 50% ખાલી હતા, પરંતુ હવે 400 ઉપરાંત જે તળાવો છે તે ઓવરફ્લો, 400 ઉપરાંત જે તળાવો છે તે ઓવરફ્લો થયા છે. ખાસ કરીને વાત કરીએ તો ગ્રામીણ ક્ષેત્ર હોય કે વિસ્તારોમાં જે પાણીની કાંસ હોય છે તે કાંસમાંથી તળાવોમાં પાણી આવ્યા છે અને પાણીની આવક થતા આ તળાવ છે તમામ જે 400 જેટલા તળાવ તે ઓવરફ્લો થયા છે. તેને લઈને લગભગ 200 જેટલા ગામો છે તળાવ કાંઠે આવેલા છે, તેમાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. હાલ જે પાણી છે ધીરે ધીરે ઓસરવાનું નામ લઈ રહ્યા છે, પરંતુ વરસાદનું જોર હજુ પણ ચાલુ હોય આ તળાવો વધુ ઓવરફ્લો થાય તેવી પણ શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. જી
બિલકુલ ઘનશ્યામ, આભાર જાણકારી આપવા બદલ.